જેમાં કેવલ દિલીપભાઈ કરીને જે છે તેની હાલના જે પ્રાથમિક વિગત જે મળેલી છે તેમાં બે ઈસમો દ્વારા તેને ગળાના ભાગે તથા શરીરમાં જે પેટ જે છે તેના ભાગે જીવલેણ ઈજા કરેલી છે અને તેનું મૃત્યુ થયેલું છે. પોલીસ દ્વારા મરણ જનારની લાશનો કબજો લીધેલો છે અને ઇન્ક્વેસ્ટ ભરવાની હાલમાં કામગીરી ચાલુ છે. તેમજ તેઓના જે પરિવારના જે છે સભ્યો તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે.
મરણ જનાર કોણ હતા, કાંઈ જાણવા?
હા, મરણ જનાર જે છે તે કેવલ દિલીપભાઈ કરીને અહીંના રહેવાસી છે અને તે અહીંયા સવારના સમયે તેણે પોતાની ગાડી જે છે તે સર્વિસ કરવા માટે આપેલી હતી અને આજે તેના મિત્ર સાથે ટુ વ્હીલરમાં આવી અને ગાડી લેવા માટે અહીંયા આવેલા, એ દરમિયાન તેમની હત્યા થયેલી છે.
સાહેબ, આજે મૃતક છે એની પોલીસ પરિવાર સાથે કોઈ સંબંધ છે કે કેમ અને હત્યાનું કારણ?
આ જે હત્યા થયેલી છે તેના જે માતાશ્રી છે તે અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે અને આ જે છે મરણ જનાર તેની ઉપર બી અગાઉ હત્યાના ગુનાનો ચાર્જ.